નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરમાં પાણીના નજીવા ઝઘડામાં ઠપકો આપવા બાબતે અંગત અદાવત રાખી બે વ્યક્તિ જાહેરમાં પર ચાકુ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર છોટાઉદેપુર નગરમાં અજમેરી મોહલ્લી રહેતા પઠાણ ગુલામ ફરીદ તથા ઇમરા ખાન છોટાઉદેપુર નગરમાં આવેલ ગઢવીની હોટલમાં ચા પી રહ્યા હતા. તે દરમિયાન છોટાઉદેપુર નગરના જ મુબસીર તથા સોહેલ શન્ની બારોટ નામના યુવાનોએ ગામના જ બે યુવાનો ગુલામ ફરીદ તથા ઇમરાન ખાન ચાકુ વડે જીવલેણ હુમલો કરતા બંને શખ્સોને લોહાણા હાલતમાં નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ગુલામ ફરીદ ખાનને હાથોની નસો કપાઈ જતા તેઓને વડોદરા રિફર કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ છોટાઉદેપુર પોલીસને કરાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
શું નામ તમારું?
ફરીદ ખાન અસગર અલી.
શું થયું?
હવે ગઢવીને તઈ ચા પીવા બેઠા હતા, તઈ આ મુબસ્સીર આવ્યો, એક હાફિઝજીનો છોકરો અને બારોટ. તમારે હું છે કરીને કે મારા પપ્પાથી ઝઘડો કર્યો ને કે તારા પપ્પાએ અમને ગાળો બોલી છે, અમે થોડી બોલી. સારું એમ કરી પાછળથી ચક્કુ કાઢ્યું, સીધું ઇરફાનભાઈ પર હુમલો કરી દીધો. મેં બચાવ માટે હાથ ઉપાડ્યો તો મારા હાથ પર ચક્કુ મારી દીધું, બે નસો કાપી નાખી છે.
સ્ટાર્ટ. શું નામ તમારું?
ઇરફાન પઠાણ.
શું બનાવ બન્યું?
અહીં લારી પર ગરમી ત્યાં અમે ચા પીવા ઊભા હતા, ત્યાં મુબસ્સીર અને સોહેલ બારોટ આવીને હું કરવા રાત્રે આપણને જોડે મગજમારી કરતા હતા પપ્પુભાઈને તમે એમ કહીને સીધો ચક્કુને ના ઘા, ચક્કુ કાઢી પાછળના ખિસ્સામાંથી અને સીધા મારા પેટમાં હુમલો કર્યો. તો મેં બચાવ માટે હાથ આગળ કર્યો, હાથમાં મને ઈજા થઈ. પછી મેં હાથ પકડીને ઊભો રહ્યો. એના પછી ફરીદને કીધું કે શું કરવા ચક્કુ મારે છે એમ કરીને ફરીદ ગયો તો ફરીદને સીધા ઉઠાવીને ચક્કુ મારી દીધો.
કેટલા લોકો હતા?
બે.
એ બે જણા હતા એ.
શું નામ એ લોકોનું?
મુબસ્સીર પઠાણ અને સોહેલ બારોટ.
એ લોકો ક્યાં રહે છે?
એક અજમેરી ફળિયામાં રહે છે અને એક મકરાણી મુલ્લામાં.
પછી પોલીસ ફરિયાદ કોઈ કરી?
પોલીસ ફરિયાદ કરીને અમે અત્યારે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.